અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી એશિયાટિક સ્કૂલમાં હોબાળો થયો છે. એસીમાં બ્લાસ્ટ થયા મુદ્દે વાલીઓએ કર્યો હોબાળો. શાળાએ પહોંચીને વાલીઓએ હોબાળો કર્યો. શાળાએ વાલીઓને જાણ ન કરી હોવાના આક્ષેપ કરી રહ્યા છે વાલીઓ. વાલીઓએ ફાયર સાધનોની તપાસ પણ કરી. બ્લાસ્ટથી બાળકો ડરી ગયા હતા તેવું વાલીઓ કહી રહ્યા છે. તો શેલા વિસ્તારમાં આવેલી છે એશિયાટિક સ્કૂલ કે જ્યાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. સ્કૂલમાં એક એસીમાં બ્લાસ્ટ થયું હતું અને સ્કૂલ સંચાલકોએ વાલીઓને જાણ સુદ્ધા ન કરી. આ તો બાળક જ્યારે ડરીને ઘરે ગયા અને વાલીઓને જાણ કરી ત્યારે વાલીઓને ખ્યાલ આવ્યો કે આ પ્રકારે એસીમાં બ્લાસ્ટ થયો હતો. ત્યારે વાલીઓ ત્યાં પહોંચ્યા હતા અને ફાયર વિભાગના સાધનોની તપાસ પણ કરી હતી. સાથે સંચાલકોને કહી રહ્યા હતા, આક્ષેપ કરી રહ્યા હતા કે તમે વાલીઓને જાણ કેમ ન કરી? જો એસીમાં બ્લાસ્ટ થયો હતો તો બાળકોને કદાચ નુકસાન થયું હોત, બાળકો કોઈ ઈજાગ્રસ્ત થયા હોત. વાલીઓને જાણ કરવાની ફરજ સંચાલકોની છે. શેલા વિસ્તારમાં આવેલી છે એશિયાટિક સ્કૂલ કે જ્યાં બાળકો જ્યારે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે સ્કૂલમાં લગાવેલા એક એસીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટની ઘટનાની વાલીઓને જાણ પણ ન કરાઈ હતી. દિવ્યા, ક્યારે આ બ્લાસ્ટ થવાની ઘટના બની હતી અને ક્લાસરૂમમાં બ્લાસ્ટ થયો હતો કે પછી સ્કૂલની કોઈ જે ઓફિસ આવેલી છે એમાં થયો હતો? વાલીઓ શું આક્ષેપ કરી રહ્યા છે?
પ્રીતિ, રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે અને રાજકોટના અગ્નિકાંડ બાદ વાલીઓની પણ ચિંતામાં સતત વધારો થયો છે. જ્યારે શાંતિ એશિયાટિક સ્કૂલ જે શેલામાં આવેલી છે ત્યાં પણ આ જ પ્રકારે એક ભેદી બ્લાસ્ટ થયો હતો, તેમ છતાં સ્કૂલના સત્તાધીશોએ વાલીઓને આ બાબતની જાણ કરી ન હતી અને જેના કારણે વાલીઓ રોષે ભરાયા હતા અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને લઈને સવાલ ઊભા થયા હતા કે આ પ્રકારે બ્લાસ્ટ થાય છે, વિદ્યાર્થીઓનું જીવન પણ જોખમાય છે, તેમ છતાં સ્કૂલના સત્તાધીશો આ પ્રકારે જાણ કેમ નથી કરતા, તેને લઈને વાલીઓ અત્યારે સ્કૂલે પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. સાથે સ્કૂલના જે સંચાલકો છે તેમની સામે પણ રોષ વાલીઓનો જોવા મળી રહ્યો છે, કારણ કે આ પ્રકારે વારંવાર બેદરકારી સામે આવે અને આ પ્રકારે થાય તો વાલીઓને શા માટે જાણ કરવામાં નથી આવતી? ફાયર સેફ્ટીના સાધનો છે ત્યાં પણ કેટલી સુરક્ષા છે તેને લઈને પણ કેટલાક સવાલો અને વાટાઘાટો વાલીઓએ શરૂ કરી છે. જી.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે.
આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર એ પણ મળ્યા હતા. અમદાવાદની શેલા વિસ્તારમાં આવેલી એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટ થયા બાદ વાલીઓને જાણ ન કરાતા વાલીઓ હોબાળો મચાવી રહ્યા હતા. શાંતિ એશિયાટિક સ્કૂલ ખાતે આ તમામ જે વાલીઓ છે તે પહોંચ્યા હતા અને વાલીઓએ અહીં હોબાળો મચાવ્યો હતો.
से तो बोले कि नहीं, मॉक ड्रिल है। मॉक ड्रिल बिना बताए मेरा बच्चा पीछे छूट गया था। कुछ हो जाता तो किसकी गारंटी थी? आप बिल्कुल रिस्पॉन्सिबल हो। इतना रिस्पॉन्सिबिलिटी अच्छी बात नहीं है।
સીધા જ અહીંયા દ્રશ્ય હું બતાવવા માંગીશ કે જ્યાં સીસીટીવી બતાવવામાં આવ્યા અને મોટી સંખ્યામાં વાલીઓ છે જ્યાં ભેગા થયા છે અને વાલીઓમાં પણ ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ અનેક વાલીઓ છે જે અહીંયા પહોંચ્યા છે. તમને ક્યારે ખબર પડી કે સ્કૂલમાં આગ લાગી હતી?
સ્કૂલમાંથી કોઈ ન્યૂઝ આવ્યા જ નથી. અમને ખાલી ડ્રાઈવર તરફથી મેસેજ આવ્યો કે સ્કૂલ છૂટી ગઈ છે અને એ બી નિયમિત ટાઈમ પ્રમાણે જ આવેલી.
અહીંયા જે સીસીટીવી જોયા એમાં શું જોયું તમે?
એમાં એક બ્લાસ્ટ થયેલો જોયો, ફોગ જોયો અને સ્કૂલ કે છે આ મોક ડ્રીલ હતી અને એવું પહેલાં તો એ બી નહોતું એક્સેપ્ટ કરેલું, કશું થયું જ નથી. શરૂઆતમાં તો એમને આવો જવાબ આપેલો છે, પણ જે હકીકત હતી નહીં. અત્યારે એક પણ વાલી ના આવ્યું હોત, જો કાલે એમને એક્સેપ્ટ કરી લીધું હોત અને ખાલી છોકરાઓ સેફ છે એટલું કહી દીધું હોત, કોઈ ઇસ્યુ નહોતો.
એટલે જે પ્રકારે બેદરકારી, જો કદાચ ફી ન ભરી હોય તો સતત મેસેજો કરવામાં આવે છે, પરંતુ આ જ સ્કૂલના સત્તાધીશો આજે મૌન લઈને બેઠા છે.
પણ
જ્યારે ફી ન ભરો કે ટ્યુશન કદાચ કોઈ ફી બાકી રહી ગઈ હોય તો કેટલા મેસેજો આવે છે?
આજ દિન એવો ચાન્સ નથી આવ્યો એટલે અમને મેસેજ નથી આવ્યો. પણ જો એમનું બ્લડ ટેસ્ટ ગ્રુપમાં બી પોઝિટિવ અમારે લખવાનું બાકી હોય એના માટે ફોન આવે કે વિગત અધૂરી છે, એટલા એક્યુરેટ હોય છે. પણ આવી બાબત માટે એમને લોકોએ આપણી એક ચૂક રહી ગઈ છે કે જેમને તરત વાલીઓને ખોટું બોલ્યા છે.
જરૂર, એટલે બેદરકારી જે સ્કૂલના સત્તાધીશોની સામે આવી છે. સ્કૂલમાંથી કોઈ કશું કહેવામાં આવ્યું તમને?
पहले हमको तो कोई इन्फॉर्मेशन, एक वो बोल रहे हैं, उनको सुनने दो।
તમામ લોકો જે અહીંયા છે જે સ્કૂલમાં પહોંચ્યા, વાલીઓનો પણ જે હોબાળો સીસીટીવીમાં પણ જે દેખાઈ રહ્યું છે કે બ્લાસ્ટ થઈ રહ્યું છે, પરંતુ તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની માહિતી છે તે વિદ્યાર્થીઓને કે વાલીઓને પણ આપવામાં નથી આવી, જેને લઈને વાલીઓમાં ભારે રોષ અને વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં આવવાનું મનાઈ કરતા નજરે પડ્યા અને હજારોની સંખ્યામાં વાલીઓ છે જે આજે અહીંયા એકઠા થયા છે અને અનેક રજૂઆત કરી રહ્યા છે. જી,
ખાસ જે વાલીઓ છે તેમનામાં તો ભારે રોષ જોવા મળી રહ્યો છે અને શાળા સંચાલકો જે છે તે પોતાના હાથ અદ્ધર કરી રહ્યા છે. આ મામલે ચોક્કસપણે વાલીઓનો રોષ વ્યાજબી છે. વિદ્યાર્થીઓને જ્યારે શાળાએ મોકલતા હોય ત્યારે શાળાઓએ તમામ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓ જે છે તે સેફ રહે. અને એસીમાં બ્લાસ્ટ થયો હતો, આ બાબતની જાણ વાલીઓને કરવા જેવી હતી, જે શાળા સંચાલકોએ કરી નહીં. જી દિવ્યા.
જે પ્રકારે સ્કૂલમાં ગઈકાલે જે આગ લાગી હતી તેમ છતાં પણ કશું કહેવામાં નહોતું આવ્યું અને વાલીઓમાં પણ એક ચિંતાનો વિષય છે અને સાથે જ વિદ્યાર્થીઓ ઘરે છે, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓ જે સ્કૂલે પહોંચ્યા હતા અને એ જ વિદ્યાર્થીઓના વાલીઓ અહીંયા સ્કૂલમાં પહોંચીને હોબાળો કરતા નજરે છે તે પડી રહ્યા છે. અનેક વિદ્યાર્થીઓ અહીંયા વાલીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા અને રોષ છે તે જોવા મળ્યો. મેડમ, સ્કૂલમાંથી કંઈ કહેવામાં આવ્યું હતું કે આગ લાગી છે?
ના ના, એ ના, કંઈ નથી.
કઈ જ અને આગ લાગી તમને કોણે કીધું?
અમને તો છોકરાઓ આવ્યા અને એ લોકોએ જ કીધું કે આવું કંઈ થયું હતું એમ.
જરૂર, એટલે જે પ્રકારે અહીંયા સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે, મોટી સંખ્યામાં તમામ લોકો જે અહીંયા ભેગા થયા અને જે ભેગા થયાની સાથે જ અહીંયા ભીડ પણ અહીંયા લોકોની જે જોવા મળી અને સાથે જ
તો અત્યારે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શાળા સંચાલકો પાસેથી જવાબ માંગવા માટે વાલીઓ અહીં શાળાએ પહોંચ્યા છે, પરંતુ જવાબ આપવા માટે કોઈ જ તૈયાર નથી.
અને અહીંયા તમામ લોકોની ભીડ છે, જ્યાં વાલીઓ
કેટલાક જે શાળા સંચાલકો જે છે તેઓ માત્ર એવું કહી રહ્યા છે કે તે માત્ર મોકડ્રીલ હતી જે
જીવના જોખમ, તેમ છતાં સ્કૂલના સત્તાધીશો હજી મૌન અને એ જ પ્રકારે સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી.
અથવા તો જે ધુમાડો નીકળ્યો હતો તે
અનેક જ્યારે વાલીઓએ પૂછ્યું કે આ શા માટે આ ધુમાડો થયો છે, શા માટે આગ લાગી છે, ત્યારે મોકડ્રીલનું બહાનું કાઢવામાં આવ્યું. ત્યારે અહીંયા વધુ એક ખુલાસો થયો કે આવા પ્રકારની આજ દિન સુધી આ સ્કૂલમાં મોકડ્રીલ છે તે રાખવામાં આવી ન હતી અને આખરે અહીંયા વાલીઓ છે તે અહીંયા રોષે ભરાયા છે અને વાલીઓનો પણ ભારે રોષ અહીંયા જોવા મળી રહ્યો છે. સ્કૂલ સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને અહીંયા વાલીઓમાં પણ આક્રંદ અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. તેમ છતાં સ્કૂલના સત્તાધીશો તરફથી અહીંયા એક પણ જવાબ આપવામાં નથી આવ્યો, જેને લઈને બેદરકારીના પુરાવા જે સામે આવ્યા. સ્કૂલના સત્તાધીશો છે તેમાં પણ રોષ છે તે જોવા મળ્યો છે અને અનેક વાલીઓ અહીંયા પહોંચ્યા છે, ત્યારે એમને પૂછવા માંગીશું કેટલા વાગ્યાની આગ હતી, શું ઘટના પણ બની હતી,
2-2.5 વાગ્યાની આસપાસ ઘટના બની હતી અને મેમ થોડા સાઈડમાં જઈએ સાઈડમાં.
મેડમ, બે સાઈડમાં થઈ જાઓ પ્લીઝ પ્લીઝ. પણ મેડમ, અહીંયા ડિસ્કશન કરવી છે, અધિકારી આવી રહ્યા છે તો તમે સાઈડમાં જઈને.
કેટલા વાગ્યાની આગ હતી, કેટલા વાગ્યાની આગ હતી, શું ઘટના બની હતી?
સોરી મેડમ, એ પછી કરીએ, આપણા અધિકારી આવી રહ્યા છે તો પહેલા ડિસ્કશન કરવા દઈએ. પ્લીઝ સાઈડમાં જરા થોડીક વાર.
જરૂર, એટલે અહીંયા જે સ્કૂલના જે સત્તાધીશો તરફથી જે જવાબ મળ્યા જે સીધા જ અહીંયા જોવા મળી રહ્યા છે અને જે બેદરકારીના જવાબ જે સામે આવ્યા અને આ જ પ્રકારે સ્કૂલના સત્તાધીશો પણ બેદરકારી રાખતા નજરે છે તે પડી રહ્યા છે અને જે જવાબ આપવામાં આવ્યા, જે ગોળ ગોળ જવાબ વાલીઓને પણ આ જ પ્રકારે આપવામાં આવતા નજરે છે તે પડે છે અને બેદરકારી છે તે લોકોની સામે આવે છે અને સ્કૂલ સત્તાધીશોનું હજી પણ મૌન જોવા મળી રહ્યું છે.
મૌન ધારણ કરશે તે સ્વાભાવિક બાબત છે. અધિકારી આવી રહ્યા છે અને આ તસવીર અમે આપને બતાવી રહ્યા છે. આ જગ્યાએ અહીંયા બ્લાસ્ટ થયો હતો તેવું શાળા સંચાલકો તો નથી કહી રહ્યા, પરંતુ જે વાલીઓ છે તે કહી રહ્યા છે. વાલીઓ કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓ ઘરે પહોંચ્યા ત્યારે અમને જાણ થઈ કે આવું કંઈ થયું હતું. દિવ્યા, આ જવાબ ન આપવો એ જ સૌથી મોટી તંત્રની બેદરકારી કહેવાય. જે શાળા સંચાલકો છે તેમની બેદરકારી કહેવાય કે તેઓ જવાબ આપવાથી પણ ભાગી રહ્યા છે. અધિકારીનું નામ લઈને જે જવાબ એકચ્યુઅલ આપવો જોઈએ તે જવાબ તેઓ નથી આપી રહ્યા.
જે પ્રકારે સ્કૂલના સત્તાધીશો તરફથી હજી સુધી કોઈ જવાબ આપવામાં નથી આવ્યો અને જે પ્રકારે અહીંયા સત્તાધીશો આવે છે, પૂછપરછ કરી રહ્યા છે, તે જ પ્રકારનો જવાબ છે તે આપવામાં આવી રહ્યો છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે, તેમના જે વાલીઓ પહોંચ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ ડરીને ઘરે કહેવા આવ્યા ત્યારે સ્કૂલના સત્તાધીશો તરફથી પણ હજી સુધી કોઈ સત્તાવાર જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને પૂછપરછ કરવા માટેની જે વાત છે તે કરવામાં આવી, તેમ છતાં કોઈ નિરાકરણ હજી આવ્યું નથી. અને એક નહીં, વારંવાર આ પ્રકારની જે આગ છે તે લાગતી નજરે છે તે અને પડે છે અને વિદ્યાર્થીઓમાં પણ જે ડર છે તે જોવા મળ્યો અને વાલીઓમાં જે રોષ છે તે પણ જોવા મળ્યો. અનેક લોકોની જે રજૂઆત છે તે જોવા છે તે મળી હતી અને સાથે જ અહીંયા જે લોકોમાં રોષ હતો, વાલીઓમાં પણ રોષ હતો. સ્કૂલ સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો સત્તાવાર જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને જે પ્રકારે અહીંયા બેદરકારી જે સામે આવી, જે વાલીઓમાં પણ જે રોષ છે તે જોવા મળ્યો છે અને અનેક લોકોની રજૂઆતો છતાં કોઈ નિરાકરણ પણ આવ્યું નથી અને આખરે વાલીઓ હાલાકી ભોગવી રહ્યા છે, વાલીઓ વિરોધ કરી રહ્યા છે, તેમ છતાં પણ કોઈ યોગ્ય જવાબ છે તે આપવામાં નથી આવતો અને વાલીઓમાં રોષ છે તે સ્કૂલના સત્તાધીશો સામે જોવા મળે છે. જ્યારે વાલીઓને પણ કહેવામાં આવે છે આ આગ લાગી હતી પરંતુ તે મોકડ્રીલ હતી. સત્તાવાર વાલીએ પણ કહ્યું છે કે અહીંયા કોઈ પણ પ્રકારની મોકડ્રીલ લાગી ન હતી અને કોઈ પણ પ્રકારની મોકડ્રીલ આજ સુધીમાં કરવામાં નથી આવી, પરંતુ તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો જ્યાં આગ લાગી હતી ત્યાં રાતોરાત કલરકામ પણ કરી દે છે અને જે પ્રકારે બેદરકારી છે તે અહીંયા રાખતા નજરે પડે છે. આગ બે એક વખત નહીં, બે વખત લાગી છે, વિદ્યાર્થીઓનું જીવન જોખમાયું છે, તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો હજી મૌન છે અને કોઈ પણ પ્રકારની ઠોસ કાર્યવાહી પણ છે તે કરવામાં નથી આવી. અને સાથે જ એક નહીં બે વખત આગ લાગી તેમ છતાં જે સીસીટીવી સામે આવ્યા અને એ સીસીટીવીમાં પણ કોઈ પણ પ્રકારનો જવાબ હજી સુધી સત્તાધીશોએ આપ્યો નથી. વાલીઓએ જે સીસીટીવી જોયા ત્યાં સ્કૂલો તરફથી એવું કહેવામાં આવે છે કે આ મોકડ્રીલ હતી, પરંતુ જો સાહેબ આ મોકડ્રીલ હોત તો કદાચ આ મોકડ્રીલમાં કદાચ ફાયરની ટીમ પણ જોવા મળે, પરંતુ અહીંયા જે આગ લાગી હતી અને રાતોરાત તે સ્કૂલનો ક્લાસરૂમ છે ત્યાં કલર કામ પણ કરી દેવામાં આવે છે. જે પ્રકારે બેઝમેન્ટમાં પણ પહેલા આગ લાગી હતી ત્યારે પણ આ જ પ્રકારે કલર કામ છે તે કરી દેવામાં આવ્યું હતું અને અહીંયા પણ એ જ પ્રકારે આગ લાગે છે અને રાતોરાત કલર કામ છે તે કરી દેવામાં આવે છે. હવે આગ લાગવાનું કારણ છે તે અકબંધ જોવા મળી રહ્યું છે અને બેદરકારી છે તે સ્કૂલના સત્તાધીશોની સામે આવતી નજરે છે તે પડે છે. અહીંયા તમામ વાલીઓ એકઠા થયા કે જ્યાં સીસીટીવી જોઈ શકાય, પરંતુ અહીંયા સીસીટીવીમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો છે તે કંઈ બોલવા માટે તૈયાર નથી અને વાલીઓનો રોષ વધારે ને વધારે ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે. જી.
સીસીટીવી દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે ધુમાડો જે છે તે આખે આખા ગલિયારામાં, પેસેજમાં પ્રસરી ગયો હતો, જે બાદ વિદ્યાર્થીઓને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા. હવે અત્યારે બહાનું એ આપવામાં આવી રહ્યું છે શાળા સંચાલકો દ્વારા કે આ માત્ર એક મોક ડ્રીલ હતી, પરંતુ મોક ડ્રીલની સામે આટલી ગંભીર સમસ્યા કઈ રીતે ઊભી થઈ જાય કે આખે આખા પેસેજમાં ધુમાડો ધુમાડો થઈ ગયો હતો? મોક ડ્રીલ હતી તો કોઈને જાણ પણ હોવી જોઈએ કે મોક ડ્રીલ થવાની છે. અહીંયા તો વિદ્યાર્થીઓના જીવ રીતસરમાં જોખમમાં દેખાયા કે જ્યારે અહીંયા ધુમાડો આ પેસેજમાં પ્રસરી ગયો ત્યારબાદ આ વિદ્યાર્થીઓને અહીંથી લઈ જવામાં આવ્યા. જે શિક્ષકો છે તે બાળકોને અહીંથી લઈ જતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ મોકડ્રીલની જાણ શિક્ષકોને પણ નહોતી તેવું પણ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જે રીતે શિક્ષકો અહીં ગભરાયેલા દેખાયા અને વિદ્યાર્થીઓને ત્યાંથી લઈ જતા દેખાયા, તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે શિક્ષકો પોતે પણ ગભરાયેલા હતા. તો શું શિક્ષકોને પણ આ મોકડ્રીલની જાણ નહોતી? શું શાળા સંચાલકો અથવા તો સત્તાધીશો છે તેમને પોતાને જ માત્ર એ બાબતની જાણ હતી કે આ પ્રકારની મોકડ્રીલ કોઈ થવાની છે?
અમદાવાદના શેલાની એશિયાટિક સ્કૂલમાં હોબાળો થયો. એસીમાં બ્લાસ્ટ થયા મુદ્દે વાલીઓએ હોબાળો કર્યો છે. શાળાએ પહોંચી વાલીઓએ હોબાળો કર્યો છે. શાળાએ વાલીઓને જાણ પણ ન કરી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો.
एफिशिएंट उनकी ट्रेनिंग हो रखी है, उन्होंने ड्रिल्स किए हुए हैं। हमारी ईआरटी टीम है, इमरजेंसी रिस्पांस टीम है जो तुरंत पहुंचती है। ये सारा कुछ हम लोग करते हैं, इसीलिए आज हम प्रॉपरली स्कूल चला पा रहे हैं, प्रॉपरली स्कूल खुला हुआ है। आप देखेंगे कि वो बिल्डिंग जो है वहाँ पे भी चल रही है, क्लासेस हो रही है, यहाँ पे भी चल रहा है। तो ये जो भी है, ये थोड़ा सा हम लोग को शांति से बैठ के एक बार समझना पड़ेगा कि एक्चुअल हुआ क्या और क्या हम लोगों ने किया। जो भी हुआ है हम लोगों ने आपको पूरी तरह से, DO ma'am ने भी आपको आश्वासन दिया है और हम लोग भी सब आपको आश्वासन दे रहे हैं स्कूल की तरफ से कि सेफ्टी के लिए कोई भी चीज हम लोग कमी नहीं छोड़ेंगे।
સર, નાનામાં નાની ઘટના બને છે તો પણ વાલીઓને જાણ કરવામાં આવે છે. વાલીઓને શા માટે જાણ ના કરવામાં આવી?
जो भी
વાલીઓનો આક્ષેપ છે. એમને બોલવા દો ને.
नहीं, वालियों को जो भी पेरेंट्स को कम्युनिकेशन प्रॉपर, जो भी हम लोग का एग्जैक्ट इंसिडेंट हुआ है, आज मॉर्निंग में मैं सारे पेरेंट्स से मिला हूं और जो भी एग्जैक्टली हुआ है वो मैंने उनको बताया है और प्रॉपर कम्युनिकेट हुआ है। तो यही हम लोग को अभी बताना है स्कूल की तरफ से, अभी इतना ही है, इसके आगे और भी
कुछ पेरेंट्स का कहना है कि आपने जहाँ पे आग लगी थी वहाँ पे पेंट कर दिया है।
नहीं, वो फायर ऑफिसर चेक करके गए।
और उसमें एक सवाल, वहाँ वेंटिलेशन भी नहीं था। वहाँ सर, जहाँ ब्लास्ट हुआ वहाँ वेंटिलेशन भी नहीं था।
सर ऐसा है, देखिए देखिए, मैं सुन लीजिए सर, सुन लीजिए सर, मैं 30 साल से इस प्रोफेशन में हूँ, मैं टीचिंग प्रोफेशन में 30 साल से हूँ, मैंने हजारों बच्चे पढ़ाए हैं। सुन लीजिए सर, सर प्लीज, मेरी भी बेटी इसी स्कूल में पढ़ के गई है, मेरी अपनी बेटी इस स्कूल में पढ़ के गई है क्लास 12। तो हम लोग सेफ्टी के लिए कभी भी कोई कॉम्प्रोमाइज नहीं करते हैं। हाँ, मैं माना सर आप लोगों को तकलीफ क्योंकि मिसकम्युनिकेशन हो गया, आप लोग को ऐसा लगा स्कूल को छुपा रहा है, ऐसा नहीं है। अगर ऐसा आपको लगता है तो उसके लिए हम लोग बिल्कुल सॉरी है। अगर आपको लगता है आप हमारे पेरेंट्स हो ना, आप हमारे पेरेंट्स हो, यह हमारी जिम्मेदारी है कि हम आपको ढंग से समझाएं और बताएं। तो ये हमारी है, ये हमारी है। और अगर वहां कोई कमी है, मिसकम्युनिकेशन वहां कुछ हो गया है, तो उसके लिए तो बिल्कुल हम लोग बिल्कुल कह रहे हैं, बिल्कुल कह रहे हैं। Thank you.
તો ફી માટે સંચાલકો કેમ સક્રિય થાય છે? શાંતિ એશિયાટિક સ્કૂલના સંચાલકોનો આ સ્વ બચાવ છે. જો કે તેમણે કહ્યું મીડિયા સાથેની વાતચીતમાં કે આ મિસકોમ્યુનિકેશન થયું છે, પરંતુ જે બ્લાસ્ટ થયો છે તે તો થયો જ છે, તો પછી વાલીઓથી તે છુપાવવામાં કેમ આવ્યું? શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ હોબાળો કર્યો. વાલીઓને તમામ માહિતી અપાઈ હોવાનો સંચાલકોનો દાવો છે. બીજી તરફ સંચાલકો કહી રહ્યા છે કે ફાયર ઓફિસર આવીને તમામ બાબતો ચેક કરી ગયા હતા. ફાયર સેફટીના સાધનોથી લઈને સ્કૂલમાં ઇમરજન્સી એક્ઝિટ છે કે નહીં. બીજી તરફ વાલીઓનો આરોપ છે કે શાળા સંચાલકો જવાબ નથી આપતા. આ તમામની વચ્ચે જ્યારે મીડિયા સાથે વાતચીત કરવામાં આવી તો તેમણે કહ્યું કે મિસકોમ્યુનિકેશન થયું છે. કઈ બાબતનું મિસકોમ્યુનિકેશન? બ્લાસ્ટ તો થયો જ છે, સાથે વાલીઓએ સામે જવાબ માંગ્યો છે કે શું ફાયર સેફટીના સાધનોને ચેક કરવામાં નહોતા આવ્યા? તો આ બાબત ઉપર શાળા સંચાલકોએ કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપ્યો.
અમદાવાદની શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગનો જે મુદ્દો છે તે મુદ્દે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. મીડિયાના માધ્યમથી જાણકારી મળી છે તેવું તેમણે કહ્યું. સાથે એવું પણ કહ્યું કે અધિકારીઓ પાસેથી રિપોર્ટ લેવાશે અને સ્કૂલની ક્ષતિ હશે તો કાર્યવાહી પણ કરાશે. આગની જે ઘટના છે તે છુપાવી ન જોઈએ તે પણ તેમણે ઉમેર્યું અને કહ્યું કે ક્ષતિ હોય તો તે સુધારવી જોઈએ. દુર્ઘટનાઓમાં સેફટી એ મહત્વની હોય છે.
તો શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો. જો કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વિદ્યાર્થીઓ ડરી ગયા હતા અને તેમણે ઘરે જઈને માતા પિતાને જાણ કરી હતી. આજે વાલીઓ સ્કૂલ ખાતે પહોંચ્યા હતા અને સંચાલકોને કહ્યું હતું કે શા માટે જાણ ન કરવામાં આવી.
કરી. કોઈ પણ શાળા કે કોઈ પણ અન્ય જગ્યા પર આવી ઘટના ઘટે તો છુપાવવાનો કોઈ પ્રશ્ન નથી. એ ક્ષતિ આપણે હોય તો એ સુધારવાનો પ્રયાસ છે અને કોઈ પણ કુદરતી ઘટનાઓ કે કૃત્રિમ બનતી ઘટનાઓને તમે રોકવાનો પ્રયાસ કરવા કરતાં એને સેફ્ટીથી આપણે કેમ બચી શકીએ, કેમ આપણે લોકોના સેફ્ટી માટેનું આગળ વધી શકીએ, એ સરકારનો પ્રયાસ રહ્યો છે. ત્યારે આ પ્રયાસમાં સૌ લોકો જ્યારે સહયોગ આપી રહ્યા છે ત્યારે જો આવી ઘટના ઘટતી હોય તો એ ઉચિત નથી, એ સારી વાત પણ નથી. ચોક્કસ પ્રકારે હું હમણાં રિપોર્ટ મેળવી લઈશ અને એ પ્રમાણમાં આગળ આગળ કાર્યવાહી કરીશું.
અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શાંતિ એશિયાટિક સ્કૂલને લઈને આ સમાચાર છે જે હવે ઓનલાઈન ચલાવવામાં આવશે. શાંતિ એશિયાટિક સ્કૂલની ઘોર બેદરકારી જે સામે આવી હતી ત્યારબાદ હોબાળો કરવામાં આવ્યો હતો. શિક્ષણ ઓફલાઈન બંધ રહેશે અને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. ડીઓ દ્વારા આ નિર્ણય સંભળાવવામાં આવ્યો છે. સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણ ચાલુ રહેશે, એટલે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે આધારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રીએ સ્કૂલની વિગતો પણ મેળવી છે. સમગ્ર મામલે વિગતો મેળવી તપાસની પણ વાત કરી છે. તો ડીઓ સાથે શિક્ષણ મંત્રીએ વાતચીત કરી અને ત્યારબાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે કે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ જે બંધ રાખવામાં આવશે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે, ભણતર ન બગડે તે માટે ઘરે બેઠા ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. સ્કૂલ સંચાલકોએ અંધારામાં રાખ્યા હતા વાલીઓને તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્કૂલ સત્તાધીશોએ કોઈને કહ્યું નહોતું, પોલીસનું પણ કહેવું છે. જો કે એસીમાં બેઝમેન્ટમાં આગ લાગી હતી ત્યારબાદ ક્યાંય વાલીઓને જાણ કરવામાં નહોતી આવી. આ સમગ્ર ઘટના હતી ત્યારબાદ વાલીઓને જાણ થતા એ સીસીટીવી સામે આવતા આખે આખો મામલો ઉગ્ર બની ગયો હતો. અને આજે જ્યારે વાલીઓને જાણ થઈ ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ ત્યાં પહોંચી ગયા હતા, વિરોધ પણ નોંધાવ્યો હતો. જો કે સમગ્ર મામલે સ્કૂલ સંચાલકોએ મૌન રાખ્યું હતું, એક પણ શબ્દ બોલ્યા નતા. સમગ્ર મામલો હતો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો હતો. શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી અને આખરે વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તે આધારે નિર્ણય કરવામાં આવ્યો છે. સ્કૂલની તપાસ પણ થશે, કઈ રીતે ઘટના બની તે મુદ્દે પણ તપાસ થશે.
અને વિદ્યાર્થીઓને ઓફલાઈન શિક્ષણ આપવામાં નહીં આવે, પરંતુ ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. તો અમદાવાદની શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ પૂરતી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે સ્કૂલ બંધ રહેશે, અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ છે જે ઘરે બેઠા શિક્ષણ લેશે. સ્કૂલના જે શિક્ષકો છે તેમને ઓનલાઈન શિક્ષણ આપશે. શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી, ત્યારબાદ ડીઓ દ્વારા આ નિર્ણય આપવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, શાંતિ એશિયાટિક સ્કૂલને લઈને મહત્વનો નિર્ણય, ઓફલાઈન શિક્ષણ બંધ કરી ઓનલાઈન શિક્ષણ અપાશે.
ભાવિની, ગઈકાલે 2 વાગ્યાની આસપાસ અહીંયા સ્કૂલમાં આગ લાગે છે અને આગ લાગ્યા બાદ પણ વાલીઓને જાણ કરવામાં નથી આવતી અને ભયભીત થઈને વિદ્યાર્થીઓ છે તે અહીંયાથી ઘરે જાય છે અને કહેવામાં આવે છે વિદ્યાર્થીઓને. અને જે સમગ્ર ઘટના આવતીકાલે બીજા દિવસે સવારે વાલીઓ દ્વારા અહીંયા સ્કૂલમાં હોબાળો કરવા પહોંચે છે ત્યારે સ્કૂલ દ્વારા કહેવામાં આવે છે કે અહીંયા મોકડ્રીલ રાખવામાં આવી હતી, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારની મોકડ્રીલ ન હતી અને આગ લાગી હોવાની ઘટના છે તે છુપાવવામાં આવી હતી અને વાલીઓએ વહેલી સવારથી અહીંયા હોબાળો છે તે શરૂ કર્યો હતો. સમગ્ર વિવાદને લઈને સ્કૂલના સત્તાધીશોએ વાલીઓની માફી પણ માંગી છે. પોલીસના સત્તાધીશ તરફથી પણ સમજાવવામાં આવ્યા છે અને સમગ્ર તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ ફાયર સેફટીના તમામ સાધનો હતા, તેમ છતાં પણ જ્યાં આગ લાગી હતી ત્યાં રાતોરાત કલરકામ પેન્ટિંગ કરીને આખે જે આગ લાગ્યાની ઘટના છે તે છુપાવવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સમગ્ર વિવાદને લઈને ફાયર સેફટીની ટીમ, સ્થાનિક પોલીસ અને સાથે જ ડીઈઓ તરફથી આ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આખરે ડીઈઓ તરફથી શિક્ષણ મંત્રી સાથે વાતચીત કર્યા બાદ ઓફલાઈન શિક્ષણ બંધ અને ઓનલાઈન શિક્ષણ વિદ્યાર્થીઓનું શરૂ રહેશે, જેના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે અને ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનું, સાથે જ ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા છે તે પણ રાખવાનું જે સૂચના છે તે આપવામાં આવી છે અને તે વ્યવસ્થા પણ આવતીકાલથી તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવે તેવી ડીઈઓએ સૂચના છે તે આપી દીધી છે. અને જવાબદાર જે સ્કૂલના સત્તાધીશો હશે તેમને યોગ્ય તેમની સામે કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું પણ પોલીસ પ્રશાસન તરફથી કહેવામાં આવ્યું છે અને સાથે જ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલે આગ લાગી હતી, વાલીઓને પણ અંધારામાં આ સ્કૂલના સત્તાધીશોએ રાખ્યા હતા. શા માટે રાખ્યા હતા તેને લઈને મીડિયા કર્મીઓ જ્યારે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે પણ ઢાંક પીછોડો કરવામાં આવ્યો અને બાના કાઢવામાં આવ્યા, ગોળ ગોળ વાતો પણ કરવામાં આવી. તેમ છતાં પણ વારંવાર આ પ્રકારે બેદરકારી સ્કૂલની એક નહીં પરંતુ આ બીજી વખત આગ લાગી હતી અને જે બાદ આ વિદ્યાર્થીઓએ વાલીઓને કહ્યું અને વાલીઓએ અહીંયા આવીને હોબાળો કર્યો ત્યારે સમગ્ર કાંડનો પર્દાફાશ થયો હતો. પરંતુ આ વાલીઓને પણ સ્કૂલના સત્તાધીશોએ અંધારામાં રાખ્યા હતા. હવે સમગ્ર તપાસ છે જે શિક્ષણ મંત્રી તરફથી એક્શનના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. ડીઈઓના સત્તાધીશો પણ અહીંયા પહોંચ્યા છે અને વાલીઓને જે સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. બાળકોને હવે ઓનલાઈન એજ્યુકેશન છે જે આવતીકાલથી શરૂ કરવામાં આવશે અને ઓફલાઈન શિક્ષણ છે તે બંધ કરવામાં આવશે. જ્યાં સુધી સમગ્ર તપાસ છે તે કરવામાં આવશે અને જે તપાસ સમગ્ર નહીં પૂરી થાય અને સ્કૂલ તરફથી તમામ લોકોને જે સર્ટિફિકેટ નહીં આપવામાં આવે કે આ સ્કૂલ યોગ્ય છે વિદ્યાર્થીઓ માટે અભ્યાસ કરવા માટે, ત્યાં સુધી આ જ પ્રકારે તમામ તપાસ છે તે કરવામાં આવશે અને તપાસ બાદ તેનું નિરાકરણ આવશે. સાથે જ પ્રાઇમરીથી લઈને હાયર એજ્યુકેશન સુધીની વાત કરીએ તો 50,000થી 60,000 અને લાખ રૂપિયા સુધીની અહીંયા મસ્ત મોટી ફી ઉઘરાવવામાં આવે છે, જો વાલીઓ કદાચ ભૂલી જાય છે.
ઘણા વાલીઓ છે અત્યારે શાળામાં, એમની સાથે પણ વાત કરો. તમારી આસપાસ ઘણા બધા વાલીઓ છે, એ લોકો ઓનલાઈન શિક્ષણથી રાજી છે?
જરૂર, એટલે સીધા જ દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે કે અનેક વાલીઓ છે. કેટલા વાગ્યાની વાલી છે એમને બી કહીએ.
નંબર
ઓનલાઈન શિક્ષણ હવે શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, વાલી તરીકે શું જોવો છો, કઈ રીતે?
વાલી તરીકે અમે એ જોઈએ છે કે સ્કૂલે અમને કોઈ ઓફિશિયલી સ્ટેટમેન્ટ નથી આપ્યું કે સ્કૂલ બંધ છે કે શું છે. એક બે દિવસ માટે તો ઓફિશિયલી બંધ જ છે. પછી આગળ હવે ગવર્મેન્ટ શું કરે છે, એનઓસી આવે પછી ચાલુ કરે છે કે ઓનલાઈન કરે છે, એ ગવર્મેન્ટ ઉપર આધાર છે.
જે સ્કૂલની ફી કેટલી હોય છે?
સ્કૂલની ફી તો લગભગ મારા ખ્યાલથી પર એનમ લાખ સવા લાખ, ઓ
70, 70, 80, 70, 80,000 per student का फी है।
હા, લાખ સવા લાખ આસપાસ પર વર્ષની ફી છે. એમાં કેન્ટીન ને બધા અલગ અલગ એમને ટ્રાન્સપોર્ટેશન બધા ખર્ચા હોય છે કે
એટલે મોંઘા ખર્ચા, જો ફી ભૂલીએ તો યાદ કરાવે, પણ આગ લાગે તો કહેતા નથી.
હા, બસ આ કોઈ લોકલ સ્કૂલ છે નહીં. આ વીઆઈપી તમે લેવલની સ્કૂલ લાખ દોઢ લાખની ફી એટલે વીઆઈપી લેવલની સ્કૂલ પર તોય પણ ફેસિલિટી નથી. અહીંયા થોડી તકલીફ આવી છે અમને એઝ એ પેરેન્ટ્સ કે અમારા
હવે ઓનલાઈન શિક્ષણ ડીઈઓએ પણ મીડિયા સમક્ષ કીધું છે કે આવતીકાલથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. વાલીઓ યોગ્ય ગણે છે આ કે તાત્કાલિક ઓફલાઈન શિક્ષણ શરૂ થાય એવી આશા રાખે?
અત્યારે તો અમારી મજબૂરી છે, બચ્ચાને મોકલશું ને કંઈ જાનહાની થશે એના કરતાં ભલે બેટર છે કે ઓનલાઈન ભણે તો છે. એટલે ભલે 2-4 દિવસ માટે પણ જ્યાં સુધી ડીઓ સાહેબ અને પોલીસ સાહેબે અમને ખાતરી આપી છે કે બધું ઇન્સ્પેક્શન થઈ જાય, એનઓસી લેટર આવશે, પછી સ્કૂલ ચાલુ કરાવી આપશે એ લોકો.
સવારથી વાટાઘાટો કરી, અનેક માથાકૂટો કરી, સ્કૂલ સત્તાધીશોની બેદરકારી પણ આવી.
हिंदी में मैडम, हिंदी, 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 हिंदी।
जिस तरह से स्कूल ने भी आपके साथ जो दुर्व्यवहार किया, अब निराकरण आया है, संतोष लग रहा है इस प्रकार की कार्यवाही को लेकर?
हम पुलिस प्रशासन के ऊपर भरोसा रखते हैं, विश्वास रखते हैं और पुलिस प्रशासन ने जो हम लोगों को वादा किया है, डीओ साहब ने जो वादा किया है, उस वादे को वेट करते हैं कि प्रशासन हमें सपोर्ट करेगा। इस मामले में हम लोगों को आशा है कि सरकार, प्रशासन इस मामले में दखल देगा और जल्द से जल्द हम लोगों को समाधान मिलेगा।
આ સ્કૂલમાં એક નહીં બે વાર આગ લાગી, વાલીઓને જાણ ન કરવામાં આવી.
એટલે આ છે ને હાઇડ એન્ડ સીક જેવી ગેમ છે. આ પ્રકારનું મોટું ટ્રસ્ટ છે, એજ્યુકેશન ટ્રસ્ટ છે અને આટલી મોટી સ્કૂલ જ્યાં એક એક ક્લાસમાં 400-500 બાળકની સંખ્યા છે, તેમ છતાં મેનેજમેન્ટનું આવું વલણ એટલે બિલકુલ યોગ્ય ના કહેવાય અને ખરેખર વાલીઓને જાણ કરવી જોઈએ. 20 દિવસમાં બીજી ઘટના બની છે, કેટલા બાળકો ઇન્જર્ડ છે, રાતોરાત કેમેરા ગાયબ થયા છે, ઇન્જર્ડ વ્યક્તિઓ છે, રાતોરાત પેઇન્ટ થયો છે. તમે નથી કલેક્ટર સાહેબને જાણ કરી, નથી ડીઓ સાહેબને જાણ કરી, નથી પ્રશાસનને જાણ કરી અને તેમ છતાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કર્યો છે. આજે અમે એસપી સાહેબ સાથે, do madam સાથે વાત કરી છે અને એમને બાંહેધરી આપી છે કે એ ઝીણવટપૂર્વક એફએસએલ, બધાનો સહયોગ લઈ સાથે સચોટ, અને અમારી પણ વાલીઓ તરીકે એ જ માંગ છે કે આનું ડિટેલ ઇન્વેસ્ટિગેશન થાય અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન થાય, અથવા ફાયરની કોઈ ઘટના બને તો ઇવેક્યુએશન માટેની શું પ્રોસિજર રહેશે, એસઓપીમાં ક્યાં ચૂક થઈ છે શિક્ષણ વિભાગ તરફથી, ક્યાં ફાયર વિભાગથી, મેન્ટેનન્સમાં ક્યાં ચૂક થાય છે, એ પ્રકારની અમે અપેક્ષા રાખીએ છીએ.
જરૂર. એટલે એક વાલી તરીકે તમે તમારું સંતાનને હવે જ્યારે जब अपने बच्चे को आप स्कूल में भेज रहे हैं, अब कितना बच्चे को भी डर लगता है आने के लिए?
बच्चे बहुत डरे हुए हैं मैडम, और ये जो इंसिडेंस हुआ है इसमें यही दिख रहा है कि स्कूल मैनेजमेंट कितना मैनिपुलेट किया थिंग्स को। इवन कल दोपहर को इंसिडेंस हुआ, there is no information from the school management. हम मैसेज पे मैसेज कर रहे हैं और आज जाके हमें पता चला कि there was a major fire break because of the sparking और बहुत सारा स्मोक हुआ है। बच्चे somehow they evacuate the childrens, but there is no clear cut communication for the school management. हमारा गुस्सा इसीलिए है कि उन्होंने प्रॉपर कम्युनिकेशन करना चाहिए था। सुबह आने के बाद भी प्रिंसिपल ने सिर्फ हमको ऐसे ही आंसर्स दिए हैं, बट अभी जो एसपी साहब आए हैं और जो एजुकेशन ऑफिसर आए हैं तो we have that confident कि they will take definitely some actions on that. और ये इसी स्कूल का नहीं है, entire school in the state should properly inspect their fire alarm system and fire evacuation system. That is our appeal.
જરૂર. એટલે હવે સ્કૂલોની સેફટીને લઈને પણ સવાલો છે ત્યાં ઉઠે છે કે એક નહીં બે વખત આ પ્રકારે ઘટના બને છે, તેમ છતાં પણ આ સ્કૂલના સત્તાધીશો પોતાનું મૌન જ રાખતા હોય છે અને જ્યાં નાના ભૂલકાઓ હવે સ્કૂલમાં આવવા માટે પણ ડરી રહ્યા છે.
જી
અને હવે આ સ્કૂલ શરૂ નહીં, અત્યારે હાલના ધોરણે બંધ કરવામાં આવી છે, પરંતુ આવતીકાલે ઓફલાઈન શિક્ષણ બંધ અને ઓનલાઈન શિક્ષણ છે તે શરૂ કરવામાં આવશે.
જી,
મહત્વનું છે કે આ એક વખત નહીં બે વખત આગ લાગી અને રાતોરાત એ જ મીડિયા, એ જે રૂમ હોય છે ત્યાં તેનું કલર કામ કરીને જ્યારે કોઈ ઘટના જ ન બની હોય તેવી રીતે ઢાંક પીછોડો પણ કરવામાં આવ્યો, જેને લઈને સમગ્ર તપાસ છે તે કડકાઈથી અને સખ્ત રીતે કરવામાં આવે તેવી વાલીઓ છે તે માંગ કરી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે.